મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં વિદ્યાર્થી આગેવાન અને તેના સહયોગી મિત્રો દ્વારા આ વર્ષે પણ યુનિવર્સિટી કેમ્પસમાં શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે.
મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ એમએસયુ ચાર રાજા શ્રીજીની સ્થાપનાનું આયોજન કરીને ભવ્ય આગમન યાત્રા યોજવામાં આવી હતી. એસીપી ચાવડા અને વિદ્યાર્થીઓએ શ્રીજીની આરતી કરી અને આગમન યાત્રાની ભવ્ય શરૂઆત કરવામાં આવી. યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ પણ આ યાત્રામાં મોટી સંખ્યામાં ઉત્સાહપૂર્વક જોડાયા હતા. આગમન યાત્રા એમએસ યુનિવર્સિટીની ગર્લ્સ હોસ્ટેલના ગેટથી નીકળી ફતેગંજ મેઇન રોડ પરથી પસાર થઈ પોલિટેકનિક સુધી નીકળી હતી.
આજરોજ એમએસયુ ના સૌથી મોટા ગણપતિ ઉત્સવ એવા એમએસયુ ચા રાજા જે એકદંતાઈ ગ્રુપ વડે આયોજિત છે અને પોલિટેકનિક ખાતે આરટીએમવી અને એસઓ હોલ ખાતે જે સ્થાપિત થઈ છે, એનું અહીંયાથી પ્રસ્થાન થઈ ગયું છે, જેમાં એસીપી ચાવડા સાહેબ, સયાજીગંજ ને ફતેગંજના પીઆઈ સાહેબ, આ તમામે આરતી કરી છે અને એમએસ યુનિવર્સિટીની ગર્લ્સ હોસ્ટેલ અને બોયઝ હોસ્ટેલના મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ હાજર રહ્યા છે. આ સાત દિવસના ગણપતિ ઉત્સવમાં આગામી બ્લડ ડોનેશન કરવામાં આવશે, ડાયરો કરવામાં આવશે, તેમજ અલગ અલગ વિવિધ કાર્યક્રમો કરવામાં આવશે. જય ગણેશ.